કેમ છો મારા વાલા વિદ્યાર્થીઓ? હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. નવા સત્રની શરૂઆત થઈ ગઈ છે અને આ વખતે ગુજરાતીનું નવું પાઠ્યપુસ્તક આવેલું છે. તો એ નવા પાઠ્યપુસ્તક મુજબ આપણે ધોરણ આઠ ગુજરાતીમાં kavy એક આ તો ઈશ તણો આવાસ જેની સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, તમે પહેલીવાર આ ચેનલની મુલાકાત લેતા હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને દબાવી દેજો. આ વિડીયો તમને કેવો લાગ્યો તે બાબતે કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આ કાવ્યની સમજૂતી મેળવીએ. તે પહેલાં આપણે થોડોક કવિ પરિચય પણ મેળવી લઈએ. kavy એક આ તો ઈશ તણો આવાસ, જેના કવિ છે કરસનદાસ માણેક. વિદ્યાર્થી મિત્રો, કરસનદાસ માણેક એક સારા કવિ હતા, જેમને ઘણી બધી કવિતાઓ લખેલી છે. તમારામાંથી કોઈ વિદ્યાર્થી કરસનદાસ માણેકની અન્ય કવિતાઓ, એમના દ્વારા લખાયેલી વાર્તાઓ એના વિશે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવજો. આપણે અહીંયા તેમનો થોડોક પરિચય મેળવીએ. કરસનદાસ માણેકનો જન્મ કરાચીમાં થયો હતો. તેમનું ઉપનામ વૈશંપાયન હતું. કવિતા, વાર્તા અને નિબંધ જેવા સ્વરૂપો તેમણે સફળતાથી ખેડ્યા છે. ખાખના પોયણા, મહોબતને માંડવે, પ્રેમ ધનુષ્ય એ તેમના જાણીતા પુસ્તકો છે. તેમણે રામાયણ અને મહાભારત વિશે પણ સુંદર પુસ્તકો આપ્યા છે અને તેમનું અવસાન વડોદરા ખાતે થયું હતું. હવે આ કાવ્યની ટૂંકમાં સમજૂતી અહીંયા આપી છે, તે પહેલાં આપણે જોઈ લઈએ. આ કાવ્યમાં ઈશ્વરનો મહિમા ગાવામાં આવ્યો છે. ઈશ્વર જે આપે તે ખાવું અને ઈશ્વર જેમ રાખે તેમ રહેવું એવું કવિ કહે છે. ઈશ્વરનો ચીચુડો તો અવિરત ચાલતો રહે છે. આપણે આપણા ગજા પ્રમાણે ધૂંસરીનું વહન કરવું એમ પણ કવિ ભારપૂર્વક જણાવે છે. અઘરા કે આકરા થયા વિના રામે દીધેલી રોટી ખાવા પણ કવિ કહે છે. આમ આ વિશ્વ એ ઈશ્વરનો આવાસ છે અને આપણે સૌ અતિથિ છીએ એવી વાત અહીં સુંદર રીતે નિરૂપણ પામી છે. તો ચાલો કાવ્ય પંક્તિઓ જોતા જઈએ અને તેનો અર્થ સમજતા જઈએ.
આ તો ઈશ તણો આવાસ. હવે વિદ્યાર્થીઓ, ઈશ એટલે ભગવાન અને આવાસ એટલે રહેઠાણ, ઘર, જગ્યા. હવે આપણે બધા શેના ઉપર રહીએ છીએ? તો પૃથ્વી ઉપર. અને ઈશ એટલે કે ભગવાન. તો આપણે જે પૃથ્વી ઉપર રહીએ છીએ, જે આપણું આવાસ સ્થાન છે એટલે કે ઘર, એ બધું ઈશ એટલે કે ઈશ્વરનું છે, એમના તરફથી આપણને મળેલું છે. એટલે કહેવાય કે આ તો ઈશ તણો આવાસ, એટલે કે ભગવાન દ્વારા દીધેલું રહેઠાણ છે. તું આમંત્રિત અતિથિ એનો, નહીં સ્વામી નહીં દાસ, આ તો ઈશ તણો આવાસ. તું આમંત્રિત અતિથિ, આમંત્રિત એટલે કે બોલાવેલો, ઈશ્વર દ્વારા બોલાવેલો, અને અતિથિ એટલે કે મહેમાન. ઈશ્વર દ્વારા બોલાવવામાં આવેલો તું એ મહેમાન છો. આ ધરતી કે જે તારું આવાસ છે તેનો તું સ્વામી પણ નથી કે તેનો તું દાસ પણ નથી. લોકો જે આજના જમાનામાં લોકોની અંદર જે સ્વાર્થીપણું આવી ગયું છે કે આ વસ્તુ અમારી છે, આ વસ્તુના માલિક અમે છીએ, આ ઘર અમે ખરીદ્યું છે, પરંતુ જ્યારે એ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે એ પોતાની સાથે એ ઘર, એની સંપત્તિ કંઈ પણ લઈ જશ લઈ જઈ શકતો નથી. એટલા માટે કવિ શીખવવા માગે છે કે તું તો આ ધરતી પર આમંત્રિત થયેલો, તને બોલાવવામાં આવેલો એવો તું અતિથિ છે. અહીંયાનો તું સ્વામી પણ નથી અને દાસ એટલે કે નોકર પણ નથી. આ તો ઈશ તણો આવાસ એટલે કે ભગવાને આપેલી વસ્તુ જે છે, રહેઠાણ છે, ત્યાંનો તું માત્ર મહેમાન છે. આગળ લખ્યું છે, એ પીરસે તે ખાતું રસથી, એ આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. હવે આની અંદર આપણે સમજીએ કે એ પીરસે, એ એટલે કોણ? ઈશ્વર. ઈશ્વર જે તને પીરસે છે, એટલે કે ઈશ્વરે તારા ભાગ્યમાં જે લખ્યું છે, તને જે આશીર્વાદ આપ્યા છે, તેના દ્વારા તને જે પણ મળે છે, તો એ જે પણ મળે તે તારે ખાવાનું છે અને એ પણ રસથી ખાવાનું છે. એટલે કે તને જે પણ મળે, તારી મહેનત પ્રમાણે તને જે પણ મળે, ઓછું મળે, વધુ મળે, જે પણ મળે તેનાથી તારે સંતોષ પામીને, ખુશ રહીને, રસ લઈને એ ખાવાનું છે. અને એ આપે તે લે, એટલે કે ઈશ્વર જે તને આપે છે તે તારે પ્રેમપૂર્વક સ્વીકારવાનું છે.
એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. એના જન એટલે શું? તો એના એટલે કે ઈશ્વરના જન, એટલે કે ઈશ્વરના માણસો. કોણ? તો આપણે બધા. આપણે બધાને ઈશ્વરે જ અહીંયા ધરતી પર મોકલ્યા છે. હું હોય કે તમે હોય, તો આપણે બધા ઈશ્વરના સંતાન છીએ, એના જ માણસો છીએ, એના જ જન છીએ. તો આપણે બધાએ એકબીજાને પોતાના ગણીને, એટલે એકબીજાને સાથે રહીને, એકબીજાને પોતાના માનીને ઈશ્વર જેમ રાખે તેમ રહેવાનું છે. કોઈની સાથે શત્રુતા, દુશ્મનાવટ કે ગુસ્સો કે ઝઘડો કરવાનો નથી. બધા સાથે પ્રેમપૂર્વક સારી રીતે રહેવાનું છે. વેરતો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. વેરતો એટલે કે ઈશ્વર એની કૃપા આપણી ઉપર વરસાવતો રહે છે. પ્રતિપળ એટલે કે હંમેશા, પળ એટલે સમય અને પ્રતિપળ એટલે કે હંમેશા, સતત. હેતનું હાસ, હેત એટલે શું છે? પ્રેમ. ઈશ્વર આપણી ઉપર હંમેશા પોતાનો પ્રેમ અને એની મીઠાશ, હાસ્ય, એની ખુશ, જે ઈશ્વર આપણી પ્રત્યે જે ખુશ છે એ પ્રમાણે એ આપણને પ્રેમ, એનું હેત આપે છે. અને આ તો ઈશ તણો આવાસ, આ જે જગ્યા છે, પૃથ્વી છે, ધરતી છે, તારું ઘર છે, એ બધું ઈશ્વરની કૃપાથી તને મળેલું છે. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે, તું નવરો નવરેજે વહેજે ધૂસરી ગજા પ્રમાણે. બહુ જ સમજવા જેવી બાબત છે. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો. અખંડ એટલે કે ક્યારેય બંધ ના રહે એવું, સતત ચાલતી હોય એવું. બ્રહ્મ ચિચોડો એટલે કે ઈશ્વર જે છે એ પરબ્રહ્મ છે. આપણે બોલીએ છીએ ને, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે જે બ્રહ્મ છે, એટલે કે ઈશ્વર દ્વારા ચાલતો આ ચીચોડો. હવે ચીચુડામાં તમે ઘણા બધા વિદ્યાર્થીઓ બેસેલા હશો અને તમારી શાળામાં ચીચુડો તો હશે જ, જેમાં વચ્ચેથી બે બાજુ એક એક વિદ્યાર્થી અથવા તો બાળકો બેસીને રમત રમે છે. એક વખત આ વિદ્યાર્થી નીચે આવે તો ઉપરનો પેલી સાઈડ ચીચુડો ઊંચો થઈ જાય. આ જ્યારે નીચે આવે તો આ બાજુનો વ્યક્તિ ઉપર જતો રહે. ઊંચા નીચી અથવા તો હિંચકા જે ખાતા હોય એ રીતનું ચીચુડો કહેવાય. તો ઈશ્વર દ્વારા આ જે ચીચુડો છે એ અખંડ રીતે ચાલે છે. તે કોઈ તાણે તો કોઈ માણે, એટલે કે કોઈ આ જે ઈશ્વરની માયાજાળ ઈશ્વર જે આપણને આપ્યું છે તેનાથી કોઈ ખુશ છે તો કોઈ દુઃખી છે. એટલે માણે, જે લોકો માણે છે ખુશ છે, અને કોઈ તાણે જે દુઃખી છે કે મને ઓછું મળ્યું છે અથવા તો મારું કંઈ સારું નથી થતું. પણ ઈશ્વરે તો બધાને પોતાના સંતાનોની જેમ રાખ્યા છે, બધા ઉપર પ્રેમ જ વરસાવે છે. એટલે દરેકે એને સારી રીતે માણવાનું છે.
તું નવરો નવ રહેજે વહેજે. હવે અહીંયા કવિએ આપણને શિખામણ પણ આપી છે કે આ દુનિયામાં તમે આવ્યા છો તો નવરા રહેશો નહીં, તમારે વહેજે એટલે કે કંઈક ને કંઈક કામ કરવાનું છે. કેવું કામ? દૂસરી ગજા પ્રમાણે, તમારું ગજા પ્રમાણે, ગજા એટલે કે તમારી શક્તિ, તમારી ક્ષમતા, તમારા સામર્થ્ય પ્રમાણે, તમારું જેટલી શક્તિ હોય, જેવી તાકાત હોય એ પ્રમાણેનું તમારે કામ કરવાનું છે. જેમાં તમને મન ફાવે, જે તમને સારું લાગતું હોય, જેમાં તમારી સારી રીતે કૌશલ્ય હોય, સિદ્ધિ તમારી એનામાં મેળવેલી હોય, એવું તમને કાર્ય કરવાનું કહે છે. પણ નવરું બેસવાનું નથી. વેજે એટલે કે જે દિશામાં તારે જવું હોય, જે દિશામાં આગળ વધવું હોય, જે દિશામાં તારે મહેનત કરવી હોય ત્યાં તું કરજે, નવરો બેસતો નહીં. પણ એ પણ યાદ રાખવાનું છે કે તારા ગજા પ્રમાણે તારે મહેનત કરવાની છે. ઘણી વખત તમે જોયું હોય તો તમારામાં જેટલી ક્ષમતા હોય, જેટલી તાકાત હોય એ જ પ્રમાણેનું કામ કરાય. ક્ષમતા વગર તમે કોઈ પણ કાર્ય કરવા જાઓ તો એમાં તમે ટૂંકા પડો અથવા તો મુસીબતમાં મુકાઈ જાઓ, કેમ કે એ કામ તમારાથી થઈ શકે નહીં. ઉદાહરણ તરીકે કોઈ વિદ્યાર્થી દસ કિલોગ્રામનું વજન ઉપાડી શકવાની ક્ષમતા ધરાવે છે, પણ એ વિચારે છે કે હું પચાસ કિલોગ્રામનું વજન ઉપાડીને વધારે પૈસા કમાઈ લઉં તો તો જ્યારે એ વ્યક્તિ પચાસ કિલોગ્રામનું વજન ઉપાડવા જશે તો હોઈ શકે કે એને કમરમાં આંચકો આવી જાય અથવા તો એને કંઈ શારીરિક નુકસાન થઈ જાય. તો આ એક નાનકડું ઉદાહરણ હતું કે જેની ક્ષમતા જેટલી છે એટલા જ પ્રમાણેનું એને કામ કરવાનું છે. ગજુ એટલે કે ક્ષમતા મુજબ કામ કરવાનું છે. આગળ લખ્યું છે, કામમાં ના આવે કદીએ કચાશ, આ તો ઈશ તણો આવાસ. કામમાં ના આવે, કામમાં ના આવે કદીએ કચાશ, ક્યારેય પણ તારા કામમાં કચાશ આવવી જોઈએ નહીં. તું જે પણ કાર્ય કરે એમાં બહુ જ ધ્યાન રાખીને પોતાની બધી જ ઇન્દ્રિયોને ત્યાં કંટ્રોલમાં રાખીને, બધી ઇન્દ્રિયોને તારા વશમાં રાખીને સારી રીતે જે પણ તું કાર્ય કરે છે એ સારી રીતે કર, જેથી એ કાર્ય અધૂરું ના રહે કે એ કાર્યમાં કોઈ ખામી ના હોય, એવું તારે કાર્ય કરવું છે અને કરવું જોઈએ. આ તો ઈશ તણો આવાસ. આ દુનિયામાં આવ્યા છો તો સારી રીતે કામ કરવાનું પોતાના ગજા પ્રમાણે, અને એમાં કોઈ પણ પ્રકારની કચાશ કરવાની નથી. તમે વિદ્યાર્થી છો તો તમારું કામ છે ભણવાનું. તમારાથી જેટલી પણ શક્ય હોય એટલી મહેનત કરવાની અને એની અંદર ભણવામાં કોઈ કચાશ રાખવાની નથી. તમને ના આવડે તો તમે મને કોમેન્ટ કરીને જણાવશો અથવા તો તમારા જે શિક્ષક હોય તેમને પણ તમારે પૂછવાનું, એ પણ તમને હંમેશા સાચો અને સારો જવાબ આપશે જ.
એટલે તમારે અત્યારે વિદ્યાર્થી જીવન છે તો ભણવાનું કામ એ તમારું સૌથી મોટું કામ છે અને એ કામમાં કંઈ કચાશ રાખવાની નથી. કેમ કે કવિ પણ એ જ કહે છે કે ઈશ્વર દ્વારા જે આપણને મળ્યું છે તો એની અંદર આપણે સારી રીતે સંતોષથી એને સ્વીકારવાનું છે, એનો આનંદ માણવાનો છે અને આપણે નવરા રહેવાનું નથી. આપણી ક્ષમતા મુજબ એ કાર્ય કરવાનું છે અને કામમાં કોઈ કચાશ રાખવાની નથી. હજુ પણ બહુ જ અગત્યની બાબત કવિએ લખી છે કે તું અથરો નવ થાજે જાવા, નવ રેજે વળી ચોંટી, સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. તું અથરો, અથરોનો મતલબ શું છે કે અમુક વ્યક્તિને તમે જુઓ ને તો કોઈ જગ્યાએ એ સેટ જ ના થાય, કંઈક ને કંઈક જગ્યાએ બથોડા ભરતા હોય, કાં તો કોઈની સાથે ઝઘડા કરે, કાં તો કોઈ જગ્યાએ કોઈની સાથે વાતો ના કરે, કાં તો અલગ એકલા એકલા બેસી રહે, એને અથરો કહેવાય, બરાબર? એટલે આવી રીતે તમારે થવાનું નથી. નવ થાજે એટલે કે આવા થતા નહીં. તો કેવા થવાનું છે? બધાની સાથે હળીમળીને રહેવાનું છે. તો તમને એક વસ્તુ કીધી છે કે તમારે અથરા થવાનું નથી. અને બીજું પણ કીધું છે નવ રેજે વળી ચોંટી, એટલે કે કોઈને કોઈ બાબતમાં તમે એકનું એક વસ્તુ વિચારતા હોય તો એકની એક વાતને વળગીને રહેવાનું નથી. જીવન છે એની અંદર ઘણા બધા પરિવર્તનો આવે, તો એકની એક બાબત માટે તમારે ચોંટીને રહેવાનું નથી. આ બાબતમાં બીજું પણ તમને સમજાવી શકાય કે અમુક માણસો જે છે એ અથરા થઈને રહેતા હોય અને આખી જિંદગી જેમ તેમ આંટા મારે હોય, કોઈ સારું કામ કર્યું ના હોય, અને પછી જ્યારે અંત સમય આવે ત્યારે એમને ભગવાનનું ભજન કરવાનું મન થાય અને પછી એમ કે મને હજુ પણ થોડુંક આયુષ્ય વધારે હોય તો હું ફરીથી જિંદગી સારી રીતે જીવું. પણ જેટલું કુદરતી આયુષ્ય આપ્યું છે એટલું જ આપણને મળે, કેમ કે આપણે તો અહીંયાના મહેમાન છીએ. જેવો જ આપણો સમય પૂરો થાય એટલે આપણે ફરીથી ભગવાનનું આમંત્રણ આવે એટલે પાછું ત્યાં જતું રહેવાનું હોય. તો અહીંયા ને અહીંયા ચોંટી રહેવાનું નથી. એટલે કે કોઈ પણ પ્રકારની મોહ માયા તમારે લગાડવાની નથી. સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી, એટલે કે બધાની સાથે વહેંચીને ખાજે. આજે તારી પાસે કોઈ સારો સમય હોય, તારી પાસે સંપત્તિ હોય, અન્ન હોય, તો બીજા કોઈ ગરીબની મદદ કરવાની છે અને બધાની સાથે વહેંચીને સારી રીતે ખાવાનું છે. રામ એટલે કે ભગવાનની દીધેલી રોટી. તારી પાસે જે પણ વધારાની વસ્તુ છે એ ગરીબોને આપ. તારી પાસે વધારે સંપત્તિ છે, વધારે ધન છે, વધારે અનાજ છે, તો એવા ગરીબ બાળકો, ગરીબ લોકોને સાથે તું વહેંચીને ખાજે, એકલો એકલો ખાઈશ નહીં. કેમ કે એને તું સંઘરીને પણ રાખીશ તો પણ એ કાં તો બગડી જશે, કાં તો સમય આવે એ અહીંયા ને અહીંયા પડ્યું રહેશે અને કોઈને કામે આવશે નહીં. તો બધાની સાથે તારે વહેંચીને ખાવાનું છે.
એની સાથે સ્વાર્થપણું કરીને પોતાની પાસે ચોંટાડીને રાખવાનું નથી. સુધા સમ સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ.
સુધા એટલે અમૃત, સમ એટલે સમાન. કુદરતે આપેલી અમૃત સમાન સહિયારી એવી આ છાશ છે. આ તો ઈશ એટલે કે પ્રભુ દ્વારા આપવામાં આવેલો આવાસ છે.
વિદ્યાર્થી મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, પરંતુ હું આશા રાખું છું કે મેં તમને સારી રીતે તમને સમજણ પડે એવી રીતે અલગ અલગ ઉદાહરણો આપીને તમને સમજાવવાની કોશિશ કરી છે અને હું આશા રાખું છું કે આ વિડીયો દ્વારા તમને આ કવિતાની સારી રીતે સમજૂતી મળી ગઈ હશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓએ આખો વિડીયો જોયો છે, અહીંયા સુધી રહ્યા છે, એ લોકો કોમેન્ટમાં ખાસ કરીને લખે કે અમે આટલી મિનિટ સુધી વિડીયોના અંત સુધી આ વિડીયો જોયો છે, પૂરેપૂરો જોયો છે, અને તમે તમારું નામ પણ લખીને કોમેન્ટમાં મોકલી શકો.